નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, કાલે ગુજરાત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં શિક્ષણ વિભાગ અધિકારીઓ સાથે એક મહત્વની બેઠકનું આયોજન થયેલું મિત્રો, જેમાં કુબેરભાઈ ડિંડોર અને હસમુખ અઢિયા પણ હાજર રહ્યા હતા. તો આ મિટિંગનું આયોજન માત્ર એટલા માટે હતું કે કચ્છ જિલ્લામાં જે કાંઈ બદલી કેમ્પ બાદ શિક્ષકો બીજા જિલ્લામાં ટ્રાન્સફર થાય છે મિત્રો, તો ત્યાં જોઈએ તો મોટા પ્રમાણમાં શિક્ષકોની ઘટ છે અને જો શિક્ષકો બીજા જતા રહે તો કચ્છ જિલ્લાની શિક્ષણ વ્યવસ્થા મિત્રો ખોરવાઈ જાય. આવું ના થાય એટલા માટે હવે જ્યાં સુધી નવી ભરતી થાય અને શિક્ષકો હાજર થાય પછી જ આ દરેક જિલ્લામાંથી શિક્ષકોની બદલીના ઓર્ડર મિત્રો નીકળશે. તો બસ મિત્રો, જે કોઈ આ અંગે મિત્રોને ઘણા બધા પ્રશ્નો હતા કે આ મિટિંગમાં શું નિર્ણય લેવાયો મિત્રો, તો આ માહિતી તમને મળે એટલા માટે આપણે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. મિત્રો, તમને આ વિડીયોમાં પાછળ તમે જોશો તો જે કાંઈ કચ્છ જિલ્લાના શિક્ષકો છે તો તેમની કઈ માંગણી છે તો તેના વિશે પણ તમને વિસ્તારથી સમજાવશું અને આ બદલી કેમ્પમાં શિક્ષકોને છૂટા ના કરવા પાછળનું કયા બધા કારણો છે તે આપણે કચ્છ જિલ્લાના જે તે અધિકારીઓ પાસેથી પણ આપણે વિસ્તારથી મિત્રો સમજવાનો પ્રયત્ન કરશું. તો આપણે કાલે જે કાંઈ ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ શિક્ષણ અધિકારીઓ સાથે જે કાંઈ બેઠક થયેલી મિત્રો, એ બેઠક આપણે કચ્છ જિલ્લાની, નર્મદા જિલ્લાની અને દાહોદ જિલ્લાની શિક્ષક શિક્ષણ વ્યવસ્થા બગડે નહીં એટલા માટે આ વ્યવસ્થા આયોજન થયેલું મિત્રો. તો આપણે જોઈએ તો હાલમાં પછાત જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ છે અને ત્યાં શિક્ષકો જતા રહે તો તેની અસર ત્યાંના બાળકો પર પડશે મિત્રો. એટલે સરકારને આ જરૂરી લાગ્યું તે બાબતે અધિકારીઓ સાથે મિટિંગનું આયોજન થયેલું મિત્રો. તો હવે આપણે કચ્છ જિલ્લાના શિક્ષકોનું આ ભરતી અંગે એટલે કે બદલી કેમ્પ અંગે શું માનવું છે તો તેના વિશે આપણે તેમના મોઢેથી આપણે.
નામ વાળા નરેશકુમાર વરજાંગભાઈ છે. હું ખારવા પ્રાથમિક શાળા, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ ખાતે ફરજ બજાવું છું છેલ્લા દસ વર્ષથી. અમે અત્યારે અહીંયા જે અમારી ઓનલાઈન જિલ્લા ફેર બદલી થયેલી છે તે બાબતે છૂટા થવા માટે સર ડીપીઓ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે બદલી ઓર્ડર છેલ્લે તેર બાર બે હજાર ચોવીસના રોજ અમારો જનરેટ થયો અને પછીના સાત દિવસની અંદર એમને છૂટા કરવાના હોય છે. જો શાળામાં પચાસ ટકા મહેકમ જળવાતું હોય બદલી થયેલ શિક્ષકને છૂટા કર્યા બાદ પણ, તો એમને સાત દિવસની અંદર છૂટા કરવાના હોય, પણ સાત દિવસ વીતી ગયા હોવા છતાં પણ હજી અમને છૂટા કરવામાં નથી આવ્યા. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની જે બેઠક મળેલી એમાં એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે કચ્છમાંથી જે કોઈ પણ શિક્ષકની બદલી થયેલી હોય જિલ્લા ફેર, એને જ્યાં સુધી નવા શિક્ષક ન આવે ત્યાં સુધી છૂટા કરવા નહીં. છેલ્લા સર દસમું વર્ષ મારા રનિંગ છે કચ્છની અંદર.
સર, અમારી પાસે એક છે આંકડાઓનું કે કચ્છની અંદર ટોટલ હું તમને આંકડા સાથે કહી શકું કે કેટલા શિક્ષકોની ઘટ છે અને કેટલા શિક્ષકો અત્યારે કાર્યરત છે. હાલમાં સર છેલ્લે સર ઓગણીસ બાર બે હજાર ચોવીસના ડીપીઓ સાહેબે જે પત્રક બનાવ્યું છે કે કેટલી ખાલી છે, તો કચ્છની અંદર સર ટોટલ નવ હજાર ચારસો ને છન્નું શિક્ષકોનું મહેકમ છે. એની અંદર કચ્છની અંદર હાલમાં છ હજાર સાતસો ને સડસઠ શિક્ષકો કામ કરી રહ્યા છે અને સત્યાવીસો ઓગણત્રીસ જગ્યા ખાલી છે. એ સત્યાવીસો ઓગણત્રીસમાં અંદાજિત પાંચસો જેવા જ્ઞાન સહાયક પણ છે, એટલે ખુલ્લી ચોખ્ખી ખાલી જગ્યા બાવીસોની આસપાસ. અત્યારે બદલી કરાવેલા ટોટલ શિક્ષકો છે ને સર તેરસો ચોસઠ શિક્ષકો જિલ્લા ફેર ઓનલાઈનમાં બદલી કરાવી છે. એમાંથી છૂટા થવા પાત્ર ફક્ત ને ફક્ત સાડા ચારસોની આસપાસ છે. બાકીના શિક્ષકો અહીંયા કામ કરે છે અને ખાલી જગ્યાઓ જે ભર કેમ્પમાં બતાવવામાં આવી છે, એ જે મીડિયામાં પણ આવે છે, ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા જે બતાવવામાં છે, એમાંથી બે હજાર શિક્ષકો ઓલરેડી અત્યારે કચ્છમાં કામ કરે જ છે. સર, એમાં પણ અમુક અમને વહીવટી પ્રશ્નો અમારા એવા છે કે મારી ખુદની બદલી થઈ છે ત્યાં બે શિક્ષકો આવ્યા છે, સમજી લેજો. હું મેં જે જગ્યા પર લીધું ને, હા જનરલ જનરલ વાત કરું કે એમાં વહીવટી પ્રશ્નો શિક્ષકોના એવા છે કે ત્યાં જાય એટલે જે પહેલાં શિક્ષક જાય એને જ સિનિયર ગણાય, ત્યાં જઈને બીજો શિક્ષક જે પાછળથી જાય એ ઓપી થાય, એટલે ત્યાં જઈને પછી વધમાં પડે પાછો. તો અહીંયા વહીવટતંત્રના દોષના લીધે ત્યાં પણ શિક્ષક ઓપી થાય. બીજો પ્રશ્ન એવો છે સર કે અત્યારે જ્યાં શાળામાં મહેકમ છે બે શિક્ષકો કામ કરે છે, એમાંથી એક શિક્ષક રાજીનામું આપવાનું છે જેને વિદ્યાસહાયક ભરતીમાં પાછું જવું છે. કાયદેસર પ્રમાણે બીજો શિક્ષક અત્યારે છૂટો થવા માગે, સિનિયર શિક્ષક છે છૂટો થઈ થઈ શકે અત્યારે નિયમ પ્રમાણે, કારણ કે બે શિક્ષક હાજર છે. હવે પહેલો શિક્ષક ભરતી થશે પહેલાં જતો રહેશે રાજીનામું આપીને, એટલે શાળામાં એક જ શિક્ષક રહ્યો. અમે સર એવું કહેવા માગીએ કે નિયમ પ્રમાણે અમે છૂટા થઈએ તો અમારી ત્યાં હા અમારી ત્યાં આ વહીવટી પ્રશ્ન અમને ન નડે. સમયનો અમારો એ જ જવાબ છે સર કે અમને આ વહીવટી પ્રશ્ન નડે એનું કોઈ નિરાકરણ તો છે નહીં. વધનો પ્રશ્ન ત્યાંય થાય છે સર. પછી અમે દસ વર્ષ સર કચ્છની સેવા કરી છે તો અમે બીજા બધા જિલ્લાઓમાંથી શિક્ષકોને સમયસર છૂટા કરી દેવામાં આવ્યા. સર, દ્વારકામાં પણ એટલી ઘટ છે, બનાસકાંઠામાં પણ ઘટ છે, તો એ પ્રશ્નો તો એમને પણ નડતા હતા, એમના બાળકોનું શિક્ષણ બગડતું, પણ નિયમ પ્રમાણે બધા ડીપીઓશ્રીએ બધા શિક્ષકોને છૂટા કર્યા છે જે છૂટા થવા પાત્ર છે. અમે એમ નથી કહેતા કે સો સો ટકાને છૂટા કરી દઉં. જે ગુજરાત રાજ્યના રાજ્યપાલજી દ્વારા સહી કરેલો આપણા નિયમો છે તો એટલું તો બને છે બધાને કે એ નિયમ ફોલો કરી અને આપણે છૂટા કરીએ. સર, આ તો અત્યારે તો સર અમે અમારી એવી માગણી છે કે અમને છૂટા કરવામાં આવે, જો નહીં જ કરવામાં આવે ને રોકી જ રાખવામાં આવશે સર, તો અમે છેલ્લે બીજા કોઈ પણ એવો વિચારશું કે આમાં શું થઈ શકે, કોની રજૂઆતો અથવા તો કોની શરણે અમે જઈને પણ અમને કોઈ છૂટા કરે, નહીં જ કરે તો તો શું કરીએ સર?
તો આ રીતે મિત્રો જોઈએ તો શિક્ષકો દ્વારા જે કાંઈ બદલી કેમ્પમાં છૂટા થવાનો પ્રશ્નો કચ્છ જિલ્લાના જે તે અધિકારીઓ સાથે રૂબરૂ જઈને રજૂઆત કરેલી, ત્યારે અધિકારીઓએ પણ તેમને જણાવેલું કે અમે તમારી જે કાંઈ માંગણી છે એ અમે સરકાર સુધી પહોંચાડી છે. હવે સરકાર જે કાંઈ નિર્ણય લેશે એ અમે એ પ્રમાણે તમને છૂટા કરવામાં આવશે. મિત્રો, તો આ રીતે આપણે જોઈએ તો કાલે જે કાંઈ બેઠકનું આયોજન થયેલું મિત્રો, એ આ બાબતે હતું. મિત્રો, તો જે કાંઈ વધુ માહિતી છે મિત્રો, એ તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. ચેનલમાં જોડાયેલા રહેજો મિત્રો.
નથી. હમણાં જે આપણી ઓફલાઈન, ઓનલાઈન અને જિલ્લા ફેર એ બધું ભેગું મળીને બધાને જો અમે એકસાથે છૂટા કરીએ તો કચ્છની પરિસ્થિતિ જે છે એ કચ્છની પરિસ્થિતિ એક તો પચાસ ટકાથી નીચે હમણાં શિક્ષકો છે અને એમાં આ જો બદલી કંઈ થઈ જાય તો શિક્ષણ ક્ષેત્રમાં ઘણી બધી એ અગવડતા ઊભી થાય અને શિક્ષણ ઉપર કચ્છના મોટામાં મોટું અસર પડે. એના માટે કરીને આ અમે આ કડવો નિર્ણય લીધો છે. અમને ઉપરથી સોળસો શિક્ષકોને નિમણૂક કરવાની સરકારશ્રી છે. એ લોકો એમ કહે છે કે તમારા થઈ ગયા છે. અમે એમ કહીએ છીએ તમે એમને એને હુકમ આપી દો તો અમે આ લોકોને છૂટા કરી દઈએ. એ નિયમ સાથે અમે બંધાયેલા છીએ. થઈ ગયો એ એ ઠરાવ એ હિસાબે બધા અમને અમારું એવું છે કે બધાને સાથે રાખી અને આ લોકોને ભેગી આપણે છૂટા કરી દઈશું ને વધારાના જે જિલ્લા ફેર અને જે ઓનલાઈન ઓફલાઈન થઈ છે એમને પણ સાથે અમે છૂટા કરી. કોર્ટના દરવાજા ખટખટાય ત્યાં સુધીની પરિસ્થિતિ અમને નથી લાગતું કે અમે વ્યવસ્થા દેશું. અમાને ઉપલી લેવલે અમારા વિભાગીય શિક્ષણમાંથી એવી અમને આશ્વાસન મળ્યું છે કે અમે વહેલી તકે તમને શિક્ષણ કચ્છમાં શિક્ષકો ફાળવી દેશું. એટલે એના ઉપર અમને વિશ્વાસ છે કે અમારા શિક્ષણ મંત્રી સાથે પણ અમારી ચર્ચા છે, વિભાગીય નિયામક સાથે અમારી ચર્ચા થઈ છે. એ લોકો ને અમે જે કીધું છે કે ભાઈ અમને તમે શિક્ષકો આપો તો જે આ હમણાં બદલીઓની જે થઈ એ પ્રક્રિયામાંથી અમે પાર કરી અને આ લોકોને છૂટા કરી નાખીશું.
પ્રવાસી શિક્ષકો.
અને પ્રવાસી શિક્ષકોની ભરતી માટે કરીને અમે સરકારશ્રી પાસેથી મંજૂરી માંગીએ છીએ કે અમને જો બાર પાસ અહીંયાના સ્થાનિક શિક્ષકો મળી જાય તો એના હિસાબે આપણે જે ખાલી જગ્યાઓ છે એ ભરતી ભરી ભરાઈ જાય અને શિક્ષણ ઉપર.